તો જે રીતે ચંડોળા તળાવને એક તરફ વિકસિત પણ કરવાની વાતો હતી, તો બીજી તરફ અત્યારે જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ ત્યાં છેલ્લા કેટલાક સમયથી વસવાટ કરતા હતા અને હાલ તંત્ર તરફથી કામગીરી કરવામાં આવી રહી છે. જે ગેરકાયદેસર બાંધકામ છે તેને તોડી પાડવામાં આવ્યું છે, તે પછી કાચા મકાનો હોય કે પછી પાકા બાંધકામ કરીને ત્યાં રહેતા હોય, કેટલાક લોકો ધંધો રોજગાર પણ ચલાવતા હતા, પરંતુ આ તમામ જે બાંધકામ છે તેને તોડી પાડવામાં આવ્યું છે. ડિપોર્ટેશનની જે વાત છે તે હજુ સુધી ચોક્કસ માહિતી સામે નથી આવી કે તે લોકોને ક્યારે પાછા મોકલવામાં આવશે. જો કે હાલ તમામ લોકોની તપાસ કરીને તે લોકોની અટકાયત કરીને એક સ્થાન ઉપર તેમને રાખવામાં આવ્યા છે. તો ચંડોળા ડિમોલિશન કામગીરીને લઈને મ્યુનિસિપલ કમિશનર ભરત પરમારનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું છે કે પચાસ જેસીબી સાથે ચાલીસ ટીમ કાર્યવાહી કરવામાં આવી છે. પચાસથી સાહીઠ ટકા કામગીરી પૂર્ણ થઈ છે અને દોઢ હજારથી વધુ મકાનો તોડવામાં આવશે. જે મકાનો આઈડેન્ટિફાય થયા છે તે મકાનો તોડવામાં આવ્યા છે, તેમજ તળાવ વોટર બોડી છે તેના પર ડિમોલિશન ન થઈ શકે તેમ પણ ભરત પરમારે કહ્યું છે.
અને કેટલા યુનિટ અત્યારે તોડવામાં આવ્યા છે?
Ahmedabad શહેરમાં ચંડોળા તળાવ ખાતે આવેલા બાંગ્લાદેશીઓના ગેરકાયદેસર જે મકાનોનો જે રિપોર્ટ મળ્યો હતો તેમાં પોલીસ તંત્ર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંયુક્તપણે કામગીરી હાથ ધરી છે અને અત્યારે કેટલા મકાન તૂટ્યા છે એની વિગતો નથી, પણ જે પણ આઈડેન્ટિફાઈ જે મકાનો થયા છે એને ડેમોલિશ કરવાની કામગીરી કરવામાં આવી છે.
કેટલી એસ્ટેટ વિભાગની ટીમ અત્યારે અહીંયા કાર્યરત છે?
એસ્ટેટ વિભાગની ટોટલ અમારી સાત ઝોનની ટીમો બનાવી છે. દરેક ઝોનમાં સાત ટીમ બનાવી છે, એટલે લગભગ અમારી પાસે પચાસ ટીમો બનાવી છે. પચાસ જેસીબી સાથે પચાસ ટીમો બનાવી છે.
સર, આપે જે કીધું કે આઈડેન્ટિફાઈ કર્યા હતા એ તોડવામાં કેટલા મકાનો આઈડેન્ટિફાઈ થયા હતા?
એટલે જે મકાનો તોડવા માટે હતા એ મકાનો આઈડેન્ટિફાઈ કર્યા છે. મકાનોનું કામગીરી જેટલી થઈ છે એની વિગતો પાછળથી ઉપલબ્ધ કરવામાં આવશે.
ના, પણ એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આઈડેન્ટિફાઈ કેટલા થયા હતા?
અંદાજે લગભગ દોઢથી બે હજાર જેટલા હશે, પણ હજુ જે અમારી પાસે આકલન જ્યારે ફાઇનલ થશે ત્યારે ખ્યાલ આવશે.
સર સર સવારથી કામગીરી ચાલી રહી છે, જેસીબી ફરી રહ્યા છે, એક આંકડો તો હશે ને કે એટલા આપણે તોડવાના છે, ભલે એમાંથી કેટલા તૂટ્યા એ તમને અત્યારે ના ખબર.
હા, એ લગભગ દોઢ હજારથી આસપાસ. સર,
જે તોડવાના નક્કી છે.
મકાનો અને ઝૂંપડા પણ અહીંયા હતા, કેટલા લોકો?
સર, અત્યાર સુધીમાં ડિમોલેશનને લઈને કેટલી કાર્યવાહી કરવામાં આવી છે, કેટલા ઝૂંપડા હટાવવામાં આવ્યા છે અંદાજે?
એવરેજ સંખ્યા એમ નથી કીધું કે
સંખ્યા અત્યારે પણ એનું આકલન અત્યારે થઈ શકે તેમ નથી. આપ જાણો છો સવારથી ચાલે છે.
કેટલા દિવસ કામગીરી ચાલશે આ પ્રકારની?
જે જેટલું આઈડેન્ટિફિકેશન જે જેટલું કરેલું છે એટલું કામગીરી થશે.
સાહેબ, કેવું હોય તો પચાસ ટકા અથવા તો ચાલીસ ટકા સુધીની કહી શકાય?
લગભગ કહી શકાય.
કેટલા ટકા?
એટલા ટકા, પચાસ સાઠ ટકા જેટલી કામગીરી થઈ છે.
ઓકે.